રાજકોટની એફઆરસીની ઓફિસમાં કોંગ્રેસે અનોખો વિરોધ કર્યો. સાત મહિનાથી એફઆરસીના ચેરમેનની નિમણૂક નથી કરવામાં આવી, જેને લઈ કોંગ્રેસે આ વિરોધ પ્રદર્શન કર્યું. એફઆરસીની ઓફિસમાં કોંગ્રેસે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજી અનોખો વિરોધ કર્યો. ફી રેગ્યુલેશન કમિટી માત્ર નામ પૂરતી હોવાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો છે.
એફઆરસી કમિટી ખાતે આજે કોંગ્રેસના જે અગ્રણીઓ છે તેમના દ્વારા અનોખો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જોઈ શકાય છે કે અહીંયા બેસણું રાખવામાં આવ્યું છે, શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વિધિવત રીતે કોંગ્રેસ દ્વારા બેસણું કરવામાં આવ્યું છે અને અહીંયા રૂપિયાના ઢગલા પણ કરવામાં આવ્યા છે. આપણી સાથે રોહિતભાઈ છે, આપણે એમની સાથે. રોહિતભાઈ, આવી અનોખી જે બેસણું અને શ્રદ્ધાંજલિ પહેલી વખત જોઈ છે, આખી હકીકત શું છે?
બે હજાર સત્તરમાં રાજ્ય સરકાર ખાનગી શાળાઓની ફી લગામ કરવા માટે ફી રેગ્યુલેશન કમિટી, ફી નિર્ધારણ સમિતિનો કાયદો લઈ આવી. આખા ગુજરાતની અંદર ચાર ઝોનની અંદર આવી રીતના કચેરીઓ સ્થાપી અને આ સૌરાષ્ટ્ર ઝોનની સ્થિત ઓફિસ છે ત્યાં આજે અમે એનું ઉઠામણુંનો કાર્યક્રમ રાખ્યો છે. તમે બે હજાર સત્તરથી માંડી અને બે હજાર પચીસ સુધીનો કોઈ પણ શાળાનો તમે રિપોર્ટ કાઢી લ્યો, એક શાળાની એક પણ રૂપિયો ફી ઘટાડી હોય તો બોલી લ્યો. બે હજાર સત્તરમાં જે શાળાની ફી ત્રેવીસ હજાર હતી, આજે બે હજાર પચીસની અંદર શાળાની ફી છોતેર હજાર થઈ ગઈ. અરે આ એફઆરસી ની કચેરીનું અમે શ્રદ્ધાંજલિ રાખ્યું છે અને અહીંયા ફૂલની જગ્યાએ પૈસા રાખ્યા છે, કારણ કે વાલીઓને આશા હતી કે ભાઈ ફી ઉપર કંઈક લગામ આવશે, પરંતુ અહીંયા તો પૈસાને લાલચે વાલીઓને લૂંટી લીધા અને આજે અમે એનું ઉઠમણું કરી અને પૈસા આપી અને એની આત્માને ભગવાન શાંતિ આપે અને ભવિષ્યમાં વાલીઓને જે રાહત નાના મોટી થઈ શકે એ માટે અમે શિક્ષણ વિભાગને જગાડવા માટે એક ઉત્તમ પ્રયાસ કર્યો છે.
જે વિદ્યાર્થીઓની ફી ઘટાડવાની વાત હોય, આજે હું તમને ખાલી રાજકોટની જ વાત કરું, આ સૌરાષ્ટ્ર ઝોનની કચેરી છે જેનું બેસણું રાખ્યું છે એફઆરસીનું, ત્યાં અધ્યક્ષ તરીકે નિવૃત્ત જજ હતા, આજે જજ સાહેબ છે નહીં, રાજીનામું આપી દીધું. ત્યારે સૌરાષ્ટ્રની સ્કૂલો છ હજારથી પણ વધારે અગિયાર જિલ્લાની સ્કૂલોની અંદર આજે વીસથી પચીસ ટકા ફીનો વધારો થઈ ગયો હોય ત્યારે કોંગ્રેસે અહીંયા આવીને વિરોધ કરવો પડે.
ચોક્કસથી અલગ રીતે વિરોધ પ્રદર્શન અત્યારે કરવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે કે અહીંયા રૂપિયાના બંડલ રાખવામાં આવ્યા છે કોંગ્રેસ દ્વારા. આ અનોખો વિરોધ ને લઈને અત્યાર સુધીની અંદર અનેક એવી સ્કૂલો છે, છ હજારથી લઈ વીસથી પચીસ હજાર રૂપિયા ફી વધારો કરવામાં આવ્યો છે, જેને લઈને લોકોને, મધ્યમ વર્ગના લોકોને પારાવાર મુશ્કેલીઓ, વાલીઓ મુશ્કેલીમાં મુકાયા છે. એક તરફ મોંઘવારી, બીજી તરફ આ ફીનું બર્ડન. આગામી દિવસોની અંદર ચેરમેનની નિમણૂક રાજ્ય સરકાર અને રાજ્યના શિક્ષણ વિભાગે ગંભીરતા દાખવી અને કરવી જોઈએ. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, abpasmita, રાજકોટ.